નમસ્કાર, આજે આપણે જોઈશું સ્વાધ્યાય 2.3. સ્વાધ્યાય 2.3માં આપણને પ્રશ્ન 1માં આપી છે ખાલી જગ્યાઓ. ખાલી જગ્યાઓમાં આપણને પહેલી ખાલી જગ્યા છે સમીકરણ 2x વત્તા 3 બરાબર એક્સ વત્તા 7 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. આમાં જે આપેલું સમીકરણ છે એમાં આપણે એક્સની કિંમતને ઉકેલીશું. પહેલાં લખીએ તો બે એક્સના બે એક્સ, એક્સવાળું પદને ડાબી તરફ લાવતા ઋણ એક્સ બરાબરના બરાબર સાતના સાત વત્તા ત્રણને જમણી તરફ લઈ જતા ઋણ ત્રણ. બે એક્સમાંથી એક એક્સ જશે, માટે એક્સ બરાબર સાતમાંથી ત્રણ જશે તો આવશે ચાર. પહેલી ખાલી જગ્યાનો જવાબ મળ્યો એક્સ બરાબર 4. હવે જોઈએ બીજી ખાલી જગ્યા. બીજી ખાલી જગ્યામાં આપ્યા છે ત્રણ એક્સ ઓછા એક બરાબર બે એક્સ વત્તા બે. આમાં પણ બે એક્સને ડાબી તરફ લાવીશું, માટે ત્રણ એક્સના ત્રણ એક્સ, બે એક્સને ડાબી તરફ લાવતા ઋણ બે એક્સ બરાબર બેના બે અને ઋણ એકને જમણી તરફ લઈ જતા વત્તા એક. ત્રણ એક્સમાંથી બે એક્સ જશે, માટે એક્સ અને અહીં બે વત્તા એક એ મળશે ત્રણ. આપણો જવાબ આવ્યો એક્સ બરાબર 3. હવે જોઈએ ત્રીજી ખાલી જગ્યા. ત્રીજી દાખલામાં સમીકરણ આપ્યું છે એક્સની છેદમાં બે ઓછા એક બરાબર એક્સ ઓછા સાત. અહીં આપણે એક્સવાળા પદને ડાબી તરફ લાવીએ તો એક્સની છેદમાં બે ઓછા એક્સ બરાબર ઋણ સાત અને ઋણ એકને જમણી તરફ લઈ જતા વત્તા એક. ચાલો હવે જોઈએ તો એક્સની છેદમાં બે ઓછા એક્સ બરાબર ઋણ એક ઋણ સાત વત્તા એક, બંનેની નિશાની અલગ, બાદબાકી થશે. સાતમાંથી એક જશે માટે છ, મોટા સાત છે તેની નિશાની ઋણ છ. આખા સમીકરણમાં આપણને એક્સની છેદમાં બે આપ્યા છે અહીં, માટે સમીકરણને બે વડે ગુણી લઈએ તો હું કૌંસની બહાર લખીશ બે. ચાલો, કૌંસ ખોલતા બે અંદરના બધા પદો સાથે ગુણાશે, માટે બે એક્સની છેદમાં બે બીજા પદ સાથે ગુણતા ઋણ બે એક્સ બરાબરના બરાબર અને બેને ઋણ છ સાથે ગુણતા ઋણ છ ગુણ્યા બે. અહીં અંશ અને છેદમાં સામાન્ય અવયવ છેકાઈ જશે, માટે એક્સ ઓછા બે એક્સ બરાબર અહીં ઋણ અને છ દુ 12. એક્સમાંથી બે એક્સ જશે તો આપણને મળશે ઋણ એક એક્સ, માટે ઋણ એક્સ બરાબર ઋણ 12. બંને તરફ આપણે ઋણ એક વડે ગુણી લઈએ તો ઋણ એક્સ ગુણ્યા ઋણ એક અને બરાબર ઋણ 12 ગુણ્યા ઋણ એક. બંને તરફથી ઋણ ઋણ ધન, ઓછા ઓછા વત્તા, માટે એક્સ બરાબર અહીં પણ ઓછા ઓછા વત્તા અને બાર એકુ બાર. આપણો જવાબ મળ્યો એક્સ બરાબર 12. ચાલો હવે જોઈએ ચોથો દાખલો. ચોથી ખાલી જગ્યામાં આપણને સમીકરણ આપ્યું છે બે એક્સ ઓછા એકની છેદમાં ત્રણ બરાબર એક્સ ઓછા બે. અહીં ત્રણ ભાગાકારમાં છે, માટે એને જમણી તરફ લઈ જતા એ જશે ગુણાકારમાં. લખીશું બે એક્સ ઓછા એક બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા બે.
ત્રણને કૌંસ ખોલતા ત્રણને બધા પદો સાથે ગુણીશું. બે એક્સ ઓછા એક બરાબર ત્રણને એક્સ સાથે ગુણતા ત્રણ એક્સ અને ત્રણને ઋણ બે સાથે ગુણતા ઋણ ત્રણ દુ છ. એક્સવાળા પદોને એક તરફ ભેગા કરીએ, માટે બે એક્સના બે એક્સ, ત્રણ એક્સને ડાબી તરફ લાવતા ઋણ ત્રણ એક્સ, ઋણ છના ઋણ છ, ઋણ એકને જમણી તરફ લઈ જતા વત્તા એક. અહીં બે એક્સમાંથી ત્રણ એક્સ જશે તો મળશે આપણને ઋણ એક્સ બરાબર ઋણ છ વત્તા એક, નિશાની અલગ છે, બાદબાકી, છમાંથી એક જશે પાંચ, ઋણની નિશાની ઋણ પાંચ. બંને તરફ આપણે ઋણ એક વડે ગુણીશું તો બંને તરફની ઋણ નિશાનીઓ નીકળી જશે, માટે એક્સ બરાબર પાંચ. ચાલો, પાંચમો દાખલો. બે એક્સ ઓછા એક બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ. અહીં પણ એક્સવાળા પદોને એક તરફ ભેગા કરીએ તો બે એક્સના બે એક્સ, ત્રણ એક્સને ડાબી તરફ લાવીશું, માટે ઋણ ત્રણ એક્સ બરાબર પાંચના પાંચ, ઋણ એકને જમણી તરફ લઈ જશું, માટે વત્તા એક. ચાલો, બે એક્સમાંથી ત્રણ એક્સ જશે તો આપણને મળશે ઋણ એક્સ અને પાંચ વત્તા એક છ. ઋણ એક્સ છે બરાબર છ છે. બંને તરફ ઋણ નિશાની વડે આપણે ગુણીશું, માટે એક્સ બરાબર ઋણ છ. ચાલો, છઠ્ઠો દાખલો. ત્રણની છેદમાં બે એક્સ વત્તા એક બરાબર બેની છેદમાં એક્સ. આ સમીકરણમાં આપણને બંને તરફ ભાગાકારમાં એક્સ આપ્યા છે, તો આપણે ચોકડી ગુણાકાર કરીશું, માટે ડાબી તરફનો છેદ અંશ જમણી તરફ અંશમાં ગુણાકારમાં જશે અને જમણી તરફથી એક્સ એ ડાબી તરફ ગુણાકારમાં આવશે, માટે ત્રણ એક્સ બરાબર બે કૌંસમાં બે એક્સ વત્તા એક. હવે આપણે બ્રેકેટ ઓપન કરીએ, માટે ત્રણ એક્સના ત્રણ એક્સ, બેને બે એક્સ વડે ગુણીશું, માટે બે દુ ચાર એક્સ, બેને એક વડે ગુણીશું, માટે આપણને મળશે બે. ચાલો, ત્રણ એક્સના ત્રણ એક્સ, ચાર એક્સને ડાબી તરફ લાવતા ઋણ ચાર એક્સ બરાબર બે. ત્રણ એક્સમાંથી ચાર એક્સ જશે તો મળશે ઋણ એક્સ બરાબર બે. બંને તરફ ઋણ એક વડે ગુણીશું, માટે આપણને મળશે એક્સ બરાબર ઋણ બે. ચાલો, સાતમો દાખલો. એમાં પણ બે અને પાંચ ભાગાકારમાં આપ્યા છે, માટે અહીં પણ ચોકડી ગુણાકાર કરીશું તો પાંચ ઉપર ગુણાકારમાં આવશે અને બે જમણી તરફ ગુણાકારમાં જશે, માટે પાંચ કૌંસમાં એક્સ ઓછા એક બરાબર બે કૌંસમાં એક્સ વત્તા બે. કૌંસ ખોલીશું, માટે પાંચ ગુણ્યા એક્સ પાંચ એક્સ અને પાંચ ગુણ્યા ઋણ એક ઋણ પાંચ બરાબર બે ગુણ્યા એક્સ બે એક્સ અને બે ગુણ્યા બે વત્તા ચાર. એક્સવાળા પદોને ડાબી તરફ ભેગા કરીએ, પાંચ એક્સના પાંચ એક્સ, બે એક્સને ડાબી તરફ લાવતા ઋણ બે એક્સ બરાબરના બરાબર ચારના ચાર. ઋણ પાંચ અચળ પદને જમણી તરફ લઈ જતા વત્તા પાંચ. પાંચ એક્સમાંથી બે એક્સ જશે, માટે ત્રણ એક્સ બરાબર ચાર અને પાંચ નવ. એક્સ સાથે ત્રણ ગુણાકારમાં છે, ભાગાકારમાં લઈ જતા એક્સ બરાબર નવની છેદમાં ત્રણ. નવના અવયવ થશે ત્રણ તરી નવ, ત્રણ ને ત્રણ સામાન્ય અવયવ છે, કઈ જશે, માટે એક્સ બરાબર ત્રણ.
ચાલો, પ્રશ્ન 2. પ્રશ્ન 2માં ખાલી જગ્યાઓ આપી છે, એની સાથે એના જવાબમાં વિકલ્પો પણ આપ્યા છે. આપણે સમીકરણ ઉકેલીશું. 4ને અંદરના બધા પદો સાથે ગુણીશું તો 4ને 3 એક્સ સાથે ગુણતા 4 તલી 12 એક્સ, 4ને ઋણ 1 સાથે ગુણતા ઋણ 4. એ જ રીતે 3ને 2 એક્સ સાથે ગુણતા 6 એક્સ અને 3ને ઋણ 3 સાથે ગુણતા ઋણ 9. એક્સવાળા પદને ડાબી તરફ લાવતા 12 એક્સના 12 એક્સ, 6 એક્સને ડાબી તરફ લાવતા ઋણ 6 એક્સ બરાબર ઋણ 9ના ઋણ 9, ઓછા 4ને જમણી તરફ લઈ જતા વત્તા 4. 12 એક્સમાંથી 6 એક્સ જશે માટે 6 એક્સ, ઋણ 9 વત્તા 4, નિશાની અલગ, બાદબાકી થશે. 9માંથી 4 જશે તો 5, 9 મોટા છે તેની ઋણની નિશાની. હવે એક્સ સાથે 6 ગુણાકારમાં છે માટે એ જશે ભાગાકારમાં, ઋણ 5ની છેદમાં 6. આપણને જવાબ મળ્યો એક્સ બરાબર ઋણ 5ના છેદમાં 6. બીજા દાખલામાં આપણને સમીકરણ આપ્યું છે એક્સની છેદમાં 2 વત્તા 3 બરાબર 5 એક્સ. છેદમાં 2 છે તો આખા સમીકરણને આપણે 2 વડે ગુણી લઈએ, માટે 2 કૌંસમાં એક્સ દૂત્યાંશ વત્તા 3 બરાબર 5 એક્સ. ચાલો, પહેલા પદના સાથે 2ને ગુણીએ તો 2 એક્સની છેદમાં 2 વત્તા 2ને 3 સાથે ગુણતા 6 અને 2ને 5 એક્સ સાથે ગુણતા 10 એક્સ. અહીં 2 અને 2 સામાન્ય અવયવ છેકાઈ જશે માટે એક્સ વત્તા 6 બરાબર 10 એક્સ. અહીંથી આપણે એક્સને જમણી બાજુ એક્સવાળા પદો ભેગા કરીએ તો એક્સને જમણી તરફ લઈ જતા 6 બરાબર 10 એક્સ ઓછા એક્સ. ચલો, માટે 6ના 6, 10 એક્સમાંથી 1 એક્સ જશે માટે 9 એક્સ. એક્સ સાથે 9 ગુણાકારમાં છે જે ભાગાકારમાં જશે માટે 6ની છેદમાં 9 બરાબર એક્સ. 6 અને 9ના બંનેના સામાન્ય અવયવો થશે. 6ના અવયવો 3 દુ 6 અને 9ના 3 તરી 9. 2 અને 2, 3 અને 3 સામાન્ય અવયવ છેકાઈ જશે માટે 2ની છેદમાં 3 બરાબર એક્સ. એક્સનું મૂલ્ય મળ્યું છે 2 તૃતીયાંશ. આપણો જવાબ આવશે 2 તૃતીયાંશ. ચાલો, ત્રીજી ખાલી જગ્યા, એમાં આપણને છેદમાં આપ્યા છે 3 અને 2. 3 અને 2ને લસાઅ છે 6, માટે આખા સમીકરણને આપણે 6 વડે ગુણી લઈશું. માટે 6 કૌંસમાં એક્સ તૃતીયાંશ ઓછા 2 બરાબર એક્સની છેદમાં 2. 6 વડે ગુણતા પહેલા પદને 6 એક્સની છેદમાં 3, ઋણ 2ને 6 વડે ગુણતા 6 દુ 12, ઋણ 12 બરાબર એક્સ દૂત્યાંશને આપણે 6 વડે ગુણીશું માટે 6 એક્સની છેદમાં 2. 6ના અવયવ થશે 3 દુ 6, 3 અને 3 છેકાઈ જશે. અહીં પણ 6ના અવયવ થશે 2 તાલી 6, 2 અને 2 છેકાઈ જશે. માટે સમીકરણ મળશે 2 એક્સ ઓછા 12 બરાબર 3 એક્સ. 3 એક્સને ડાબી તરફ લાવીશું માટે 2 એક્સ ઓછા 3 એક્સ ઓછા 12ને જમણી તરફ લઈ જતા વત્તા 12. 2 એક્સમાંથી 3 એક્સ જશે માટે ઋણ એક્સ બરાબર 12. બંને તરફ ઋણ નિશાની વડે ગુણીશું માટે આપણને મળશે એક્સ બરાબર ઋણ 12.
ચાલો, ચોથા દાખલામાં આપણને આપ્યા છે એક ચતુર્થાંશ એક્સ ઓછા બે બરાબર એક પંચમાંશ એક્સ ઓછા એક. અહીં આપણે એક્સ સાથે આખા પદ ગુણાકારમાં છે, એક ચોથાંશ અને એક પંચમાંશ માટે ચોકડી ગુણાકાર કરીશું. પાંચ ડાબી તરફ ગુણાકારમાં આવશે, માટે પાંચ કૌંસમાં એક્સ ઓછા બે બરાબર, અહીં ચારને જમણી તરફ ગુણાકારમાં લઈ જઈશું, માટે ચાર કૌંસમાં એક્સ ઓછા એક. કૌંસ ખોલીશું માટે બહાર લખેલો અંક અંદર ગુણાશે. પાંચ ગુણ્યા એક્સ પાંચ એક્સ ઓછા પાંચ દુ દસ બરાબર ચાર ગુણ્યા એક્સ ચાર એક્સ અને ચાર ગુણ્યા ઋણ એક ઋણ ચાર. ચાલો, ચાર એક્સને ડાબી તરફ લાવીએ, માટે પાંચ એક્સ ઓછા ચાર એક્સ બરાબર ઋણ ચારના ઋણ ચાર, ઋણ દસને જમણી તરફ લઈ જશું માટે વત્તા દસ. પાંચ એક્સમાંથી ચાર એક્સ જશે, માટે એક્સ બરાબર ઋણ ચાર વત્તા દસ. બંને નિશાની અલગ, બાદબાકી દસમાંથી ચાર જશે તો છ. દસ મોટા છે, માટે આ આપણો જવાબ એક્સ બરાબર છ. હલો, પાંચમા દાખલામાં આપણને આપ્યું છે સમીકરણ પાંચની છેદમાં એક્સ બરાબર ત્રણની છેદમાં એક્સ વત્તા બે. અહીં આપણને છેદમાં એક્સ આપ્યો છે, માટે આખા સમીકરણને આપણે એક્સ વડે ગુણી લઈશું. માટે લખીશું એક્સ કૌંસમાં પાંચની છેદમાં એક્સ બરાબર ત્રણની છેદમાં એક્સ વત્તા બે. પહેલાં પદને એક્સ વડે ગુણીશું, માટે પાંચ એક્સની છેદમાં એક્સ બરાબરના બરાબર ત્રણ એક્સ, ત્રણની છેદમાં એક્સને એક્સ વડે ગુણીશું, માટે ત્રણ એક્સની છેદમાં એક્સ વત્તાના વત્તા. હવે એક્સને બે વડે ગુણીશું, માટે બે એક્સ. અંશ અને છેદમાં સામાન્ય એક્સ છે, એ ચેકાઈ જશે, અહીં પણ અને અહીં પણ. માટે પાંચ બરાબર ત્રણ વત્તા બે એક્સ. વત્તા ત્રણને ડાબી તરફ લઈ જશું, માટે પાંચ ઓછા ત્રણ બરાબર બે એક્સ. પાંચમાંથી ત્રણ જશે, બે બરાબર બે એક્સ. એક્સની સાથે બે ગુણાકારમાં છે, જે ભાગાકારમાં જશે ડાબી બાજુ, માટે બેની છેદમાં બે બરાબર એક્સ. બે અને બે સામાન્ય છે, એ છેકાઈ જશે, માટે એક બરાબર એક્સ, એક્સ બરાબર એક. આપણો જવાબ છે એક. હવે જોઈએ છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં એક્સ બરાબર ચાર પંચમાંશ એક્સ વત્તા એક. અહીં પાંચ ભાગાકારમાં છે, જેને હું ડાબી તરફ ગુણાકારમાં લાવીશ, માટે પાંચ એક્સ બરાબર ચાર કૌંસમાં એક્સ વત્તા એક. હવે કૌંસ ખોલીએ તો પાંચ એક્સના પાંચ એક્સ બરાબરના બરાબર, ચારને અંદર લખેલા અંક સાથે ગુણીશું માટે ચાર એક્સ અને ચારને એક સાથે ગુણીશું માટે વત્તા ચાર. લખીશું પાંચ એક્સ વત્તા ચાર એક્સને ડાબી તરફ લાવતા ઋણ ચાર એક્સ બરાબર ચાર. પાંચ એક્સમાંથી ચાર એક્સ જશે, માટે એક એક્સ, એક્સ બરાબર ચાર.
પ્રશ્ન 3, એમાં આપણને વિકલ્પો આપ્યા છે. વિકલ્પોમાં આપણને ઓપ્શન પણ આપ્યા છે. સમીકરણ આપ્યું છે એક્સની છેદમાં બે વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા છ. અહીં એક્સવાળા આપણે જોઈએ તો છેદમાં બે છે, માટે આખા સમીકરણને બે વડે ગુણી લઈએ. માટે બે કૌંસમાં એક્સની છેદમાં બે વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા છ. માટે પહેલા પદને બે વડે ગુણતા બે એક્સની છેદમાં બે વત્તા બેને ત્રણ વડે ગુણીશું તો બે તરી છ બરાબર બેને એક્સ સાથે ગુણીશું બે એક્સ અને બેને છ સાથે ગુણીશું વત્તા છ ગુણ્યા બે. બે અને બે સામાન્ય અવયવ છેકાઈ જશે, માટે આપણને સમીકરણ મળશે એક્સ વત્તા છ બરાબર બે એક્સ વત્તા 12. એક્સવાળા પદોને એક તરફ ભેગા કરીશું, માટે એક્સ વત્તા બે એક્સને ડાબી તરફ લાવતા ઋણ બે એક્સ બરાબર 12 વત્તા છને જમણી તરફ ઋણ છ. એક્સમાંથી બે એક્સ જશે, માટે મળશે ઋણ એક્સ બરાબર 12માંથી છ જશે તો છ. આ આપણને ઋણ એક્સ બરાબર છ મળ્યો છે. બંને તરફ આપણે ઋણ એક વડે ગુણી લઈશું, માટે ઋણ એક્સ ગુણ્યા ઋણ એક બરાબર છ ગુણ્યા ઋણ એક, ઓછા ઓછા વત્તા એક્સ એકુ એક્સ બરાબર છ એકુ છ અને વત્તા ઓછા ઓછા. આપણને જવાબ મળ્યો એક્સ બરાબર ઋણ છ. આપણો જવાબ છે ડી, ઋણ છ. બીજો દાખલો જોઈએ. સાત એક્સ વત્તા એક બરાબર ચાર એક્સ વત્તા સાત. આ સમીકરણમાં એક્સવાળા પદોને ડાબી તરફ ભેગા કરતા સાત એક્સ, ચાર એક્સને ડાબી તરફ લાવતા ઋણ ચાર એક્સ બરાબર સાતના સાત, એકને જમણી તરફ લઈ જતા ઋણ એક. સાત એક્સ ઓછા ચાર એક્સ મળશે ત્રણ એક્સ બરાબર સાતમાંથી એક જશે તો છ. એક્સ સાથે ત્રણ ગુણાકારમાં છે, માટે એક્સ બરાબર છની છેદમાં ત્રણ. છને છેકીને અવયવ લખીશું ત્રણ દુ છ. ત્રણ અને ત્રણ સામાન્ય અવયવ છે જે છેકાઈ જશે. આપણો જવાબ આવશે એક્સ બરાબર બે, ઓપ્શન એ. ચાલો, ત્રીજા દાખલામાં આપણે જોઈએ તો બે એક્સ ઓછા 18 બરાબર ત્રણ ઓછા પાંચ એક્સ. એક્સવાળા પદોને ડાબી તરફ લાવીશું. બે એક્સના બે એક્સ, ઋણ પાંચ એક્સને ડાબી તરફ લાવતા વત્તા પાંચ એક્સ બરાબરના બરાબર ત્રણના ત્રણ. ઋણ 18ને જમણી તરફ લખતા વત્તા 18. બે એક્સ વત્તા પાંચ એક્સ આપણને મળશે સાત એક્સ બરાબર 18 અને ત્રણ એ બંનેનો સરવાળો એ મળશે 21. એક્સ સાથે સાત ગુણાકારમાં છે, ભાગાકારમાં લઈ જતા એક્સ બરાબર 21ના છેદમાં સાત. 21ના અવયવ સાત તરી 21, સાત અને સાત સામાન્ય અવયવ છેકાઈ જશે. આપણને જવાબ મળશે એક્સ બરાબર ત્રણ, ઓપ્શન બી. હવે જોઈએ ચોથો દાખલો. ચોથા દાખલામાં આપણને છેદમાં આપ્યા છે ત્રણ, માટે આખા સમીકરણને આપણે ત્રણ વડે ગુણી લઈશું. માટે ત્રણ કૌંસમાં બેની છેદમાં ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા બે.
ચાલો, એક ત્રણને પહેલા પદ સાથે ગુણતા આપણને મળશે ત્રણ ગુણ્યા બે એક્સની છેદમાં ત્રણ વત્તા ત્રણને બીજા પદ સાથે ગુણીશું, ત્રણ તરી નવ, બરાબર ત્રણને એક્સ સાથે ગુણતા મળશે ત્રણ એક્સ અને ત્રણને બે સાથે ગુણતા મળશે છ. અહીં ત્રણ અને ત્રણ સામાન્ય અવયવ છેકાઈ જશે. આપણને સમીકરણ મળશે બે એક્સ વત્તા નવ બરાબર ત્રણ એક્સ વત્તા છ. ત્રણ એક્સને ડાબી તરફ લાવતા ઋણ ત્રણ એક્સ, માટે બે એક્સ ઓછા ત્રણ એક્સ બરાબર છ. વત્તા નવને જમણી તરફ લઈ જતા ઋણ નવ. બે એક્સમાંથી ત્રણ એક્સ જશે માટે મળશે ઋણ એક્સ બરાબર છમાંથી નવ જશે માટે ઋણ ત્રણ. બંને તરફ ઋણ એક વડે ગુણીશું તો બંને તરફથી ઋણ નિશાની નીકળી જશે. જવાબ મળશે એક્સ બરાબર ત્રણ, ઓપ્શન સી. દાખલામાં જોઈએ તો એક ચોથાંશ એક્સ ઓછા બે આખા પદ બરાબરની ડાબી તરફના આખા પદની સાથે આ ચાર ભાગાકારમાં છે, માટે એને આપણે ગુણાકારમાં લઈ જઈશું. લખીશું એક્સ ઓછા બે બરાબર ચાર કૌંસમાં એક્સ ઓછા આઠ. કૌંસ ખોલીશું, એક્સ ઓછા બે જેમ છે તેમ, બરાબરના બરાબર ચાર ગુણ્યા એક્સ ચાર એક્સ, ચાર ગુણ્યા ઋણ આઠ ઋણ 32. એક્સ વાળું પદ ડાબી તરફ લાવતા એક્સ ઋણ ચાર એક્સ બરાબર ઋણ 32 વત્તા બે. એક્સમાંથી ચાર એક્સ જશે માટે મળશે ઋણ ત્રણ એક્સ. ઋણ 32 વત્તા બે, નિશાની અલગ, બાદબાકી મળશે 30 ઋણ. બંને તરફમાં જોઈએ તો એક્સ સાથે ઋણ ત્રણ ગુણાકારમાં છે, માટે એક્સ બરાબર ઋણ 30ના છેદમાં ઋણ ત્રણ. ઋણ ઋણ નિશાની છેકાઈ જશે, અવયવ થશે 10 તાલી ત્રણ, ત્રણ અને ત્રણ છેકાઈ જશે. જવાબ મળશે એક્સ બરાબર 10, ઓપ્શન ડી. છઠ્ઠા દાખલામાં જોઈએ તો સમીકરણ છે બે એક્સ ઓછા એક બરાબર ત્રણ એક્સ ઓછા બે. ત્રણ એક્સને ડાબી તરફ લાવતા ઋણ ત્રણ એક્સ, ઋણ બેના ઋણ બે અને એકને જમણી તરફ લઈ જતા વત્તા એક. બે એક્સમાંથી ત્રણ એક્સ જશે માટે ઋણ એક્સ બરાબર ઋણ બે વત્તા એક, નિશાની અલગ, બાદબાકી થશે, જવાબ મળશે ઋણ એક. બંને તરફ ઋણ નિશાની છે, બંને તરફ ઋણ એક વડે ગુણી લઈશું, જવાબ મળશે એક્સ બરાબર એક, ઓપ્શન બી. પ્રશ્ન 4, જોડકા જોડો. પહેલું સમીકરણ છે આપણું પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર બે એક્સ વત્તા છ. બે એક્સને ડાબી તરફ લાવીશું માટે ઋણ બે એક્સ અને છ ઓછા ત્રણ માટે મળશે ત્રણ એક્સ અને અહીં પણ ત્રણ. ભાગાકારમાં લઈ ત્રણને ભાગાકારમાં લઈ જતાં આપણને મળશે એક્સ બરાબર એક. પહેલાં સમીકરણમાં જવાબ આવશે ડી. બીજું સમીકરણ છે ચાર એક્સ ઓછા એક બરાબર એક્સ વત્તા પાંચ.
ચાર એક્સ ઓછા એક બરાબર એક્સ વત્તા પાંચ. એક્સને ડાબી તરફ લાવતા ઋણ એક્સ અને ઋણ એકને જમણી તરફ લઈ જતા વત્તા એક. ચાર એક્સ ઓછા એક્સ ત્રણ એક્સ અને અહીં છ. ત્રણને ભાગાકારમાં લઈ જશું, અવયવ થશે અને ત્રણ ત્રણ છેકાઈ જશે. જવાબ મળશે એક્સ બરાબર બે. આપણને જવાબ મળ્યો બીજામાં ઈ. ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં સમીકરણ આપ્યું છે સાત એક્સ વત્તા બે બરાબર ત્રણ એક્સ વત્તા 14. ત્રણ એક્સને ડાબી તરફ લાવતા ઋણ ત્રણ એક્સ અને બેને જમણી તરફ લઈ જતા ઋણ બે. સાત એક્સ ઓછા ત્રણ એક્સ ચાર એક્સ, 14માંથી બે જશે માટે 12. એક્સ સાથે ચાર ગુણાકારમાં છે માટે એક્સ બરાબર બારની છેદમાં ચાર. બારના અવયવ ચાર તરી બાર, ચાર ચાર છેકાઈ જશે, એક્સ બરાબર ત્રણ. ત્રીજામાં જવાબ આવ્યો એફ. ચોથો દાખલો જોઈએ. ત્રણ એક્સ ઓછા બે બરાબર ચાર એક્સ વત્તા એક. ચાર એક્સને ડાબી તરફ લાવીશું માટે ઋણ ચાર એક્સ અને ઋણ બેને જમણી તરફ લઈ જશું માટે વત્તા બે. ત્રણ એક્સમાંથી ચાર એક્સ જશે, મળશે એક્સ ઋણ એક્સ અને એક અને બે ત્રણ. બંને તરફ આપણે ઋણ એક વડે ગુણીશું માટે એક્સ બરાબર ઋણ ત્રણ. આ દાખલો થયો ચોથાનો જવાબ એ મળશે સી. ચાલો પાંચમો દાખલો. છ એક્સ વત્તા ચાર બરાબર એક્સ ઓછા એક. છ એક્સના છ એક્સ, એક્સને ડાબી તરફ લાવતા ઋણ એક્સ, ઋણ એક વત્તા ચારને જમણી તરફ લઈ જશું માટે ઋણ ચાર. છ એક્સમાંથી એક્સ જશે માટે પાંચ એક્સ બરાબર બંને નિશાની સરખી માટે ઋણ પાંચ. એક્સ સાથે પાંચ ગુણાકારમાં છે જે ભાગાકારમાં જશે, એક્સ બરાબર ઋણ પાંચના છેદમાં પાંચ. પાંચ અને પાંચ સામાન્ય અવયવ છેકાઈ જશે, જવાબ મળશે એક્સ બરાબર ઋણ એક, ઓપ્શન એ. અને છેલ્લા દાખલામાં ચાર એક્સ ઓછા એક બરાબર પાંચ એક્સ વત્તા એક. ચાર એક્સને જમણી તરફ લઈ જશું, વત્તા એકને ડાબી તરફ લાવીશું માટે પાંચ એક્સ ઓછા ચાર એક્સ, ઋણ એક અને ઋણ એક ઋણ બે અને પાંચ એક્સ ઓછા ચાર એક્સ એક્સ. જવાબ મળશે એક્સ બરાબર ઋણ બે, ઓપ્શન બી.